સુરતમાં પેટ્રોલિંગ દરમિયાન પાંડેસરા પોલીસે ત્રણ રીઢા વાહન ચોરોને ઝડપી લીધા છે પોલીસ તપાસમાં દસ થી વધુ ચોરીના ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે સુરતમાં વાહન ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાંડેસરા પોલીસે રીઢા વાહનચોરોને ઝડપી પાડ્યા હતા પાંડેસરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ત્રણ રીઢા વાહન ચોરો રોહિત રાઠોડ ઉપેન્દ્ર શર્મા અને આર્યન આર્યનસિંઘને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા રીઢા ગુનેગારોએ સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહનોની ચોરી કરી હતી તે ભંગારની દુકાને વેચતા હોવાની કબૂલાત કરી હતી તો શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આશરે દસથી વધુ ચોરીઓની ફરિયાદ પોલીસ મથકોમાં નોંધાઈ હોવાની આરોપીઓએ કબૂલાત કરી હતી હાલ તો પાંડેસરા પોલીસે રીઢા આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કેટલાક વાહન ચોરીના બનાવ બનેલા હતા જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ તથા સર્વેલન્સને સૂચનામાં આપવામાં આવેલી હતી કે આ બાઇક ચોરી કોઈપણ રીતે ડિટેક કરવા તેમને પ્રિવેન્ટ કરવા માટે પ્રયત્ન કરવા જેના ભાગરૂપે સર્વેલન્સ પાંડેસરા નાવએ એક આરોપીને વોચમાં રાખી અને વોચમાં રાખતા દરમિયાન તેની પૂછપરછ કરતાં તેણે કેટલાક બાઇક સુરત શહેર ખાતેથી ચોરેલાનું પ્રાથમિક કબૂલાત કરી ત્યારબાદ તેની સાથે સંકળાયેલા આરોપીની પૂછ વિગત મેળવતા અને ડિટેન કરી પૂછપરછ કરતા તેઓએ પણ આ ગુનાઓ કરેલાનો એકરાર છે જેના ભાગરૂપે ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ આરોપી રોહિત રાઠોડ ઉપેન્દ્ર શર્મા અને આર્યનસિંહ નાઓને એરેસ્ટ કરવામાં આવેલા જેમાં કુલ દસ ગુનાઓ ડિટેક્ટ થયા જે પૈકી પાંડેસરા પોલીસ સ્ટેશનના છ ખટોદરા પોલીસ સ્ટેશનનો એક અલથાણ પોલીસ સ્ટેશનનો એક પાલ સ્ટેશનનો એક અને લાલગઢ પોલીસ સ્ટેશનનો એક એમ કુલ ચૌદ ગુના

જી આ લોકોએ જે ચાર બાઇક ભંગારમાં આપ્યા છે તેની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને આ ચાર સિવાય પણ બીજા કોઈ બાઈક છે કે કેમ તેની તપાસ પણ ચાલુ છે આરોપીના રિમાન્ડ મેળવેલ છે અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ભંગારવાળાને એરેસ્ટ કરવાનો બાકી છે જેથી એની ધરપકડ થશે ત્યારે એની અમુક ખ્યાલ આવશે પરંતુ કેટલાક બાઈકો જે અનયુઝ હતા અથવા પડી ગયેલા હતા એવા પણ એ લોકો ચોરેલા છે જેને કોઈ લેવાવાળું નહોતું અને એ લોકો સ્ક્રેપમાં વેચતા હતા